GK with એમમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે ગુજરાત સરકારની યોજનાઓ જોઈશું, જે આવનાર પરીક્ષાઓ માટે ખૂબ જ મોસ્ટ આઈએમપી રહેશે. આમાંથી વારંવાર પ્રશ્નો છે તે પૂછાતા હોય છે. લાસ્ટમાં તમારી ટેસ્ટ પણ લેવામાં આવશે અને આની પીડીએફ પણ તમને પ્રોવાઈડ કરાવવામાં આવશે. તો જોઈએ ખૂબ જ અગત્યનો આ વિડીયો, ગુજરાત સરકારની યોજનાઓ. છેલ્લા કેટલા વર્ષથી ગામમાં એક પણ ગુનો નોંધાયેલ ન હોય તો તે ગામને તીર્થગ્રામ તરીકે જાહેર કરવામાં આવે છે? તો છેલ્લા 5 વર્ષમાં એક પણ ગુનો ન નોંધાયેલ હોવો જોઈએ. છેલ્લા કેટલા વર્ષથી ગામમાં એક પણ ગુનો ન નોંધાયેલ હોય તો ગામને પાવન ગામ તરીકે જાહેર કરવામાં આવે છે? 3 વર્ષ. 3 વર્ષથી ગુનો ન થયો હોય તો પાવન ગામ, 5 વર્ષથી ગુનો ન થયો હોય તો તીર્થગ્રામ. નાલંદા એવોર્ડ કોને આપવામાં આવે છે? સામાજિક, શૈક્ષણિક પછાત વર્ગ સહિતના નબળા વર્ગોના ઉત્કર્ષ માટે વિશિષ્ટ યોગદાન આપનાર એનજીઓને નાલંદા એવોર્ડ આપવામાં આવે છે. સ્વાગતનું પૂરું નામ શું છે? State wide attention on grievance by application of technology એ સ્વાગતનું પૂરું નામ થશે, ખાસ યાદ રાખી લેવું. State wide attention on grievance by application of technology. પાવન ગામ તરીકે પસંદ થયેલ ગામને કેટલી સહાય કરવામાં આવે છે? રૂપિયા 1 લાખની સહાય આપવામાં આવે છે. પંચવટી યોજનાનો પ્રારંભ ક્યારથી થયો? 11 સપ્ટેમ્બર 2004થી પંચવટી યોજના અમલમાં છે. સરદાર પટેલ આવાસ યોજના 2માં કોણ લાભાર્થી છે? એપીએલ કાર્ડમાં 21થી 28 ગુણાંક ધરાવતા કુટુંબો છે તે લાભાર્થી છે. પંચવટી યોજનામાં રાજ્ય સરકાર તરફથી ગ્રામ પંચાયતને કેટલી સહાય આપવામાં આવે છે? રૂપિયા 1 લાખ આપવામાં આવે છે. ગુજરાતમાં ઈ ધરા પ્રોજેક્ટની શરૂઆત ક્યારથી થઈ? 1 ઓગસ્ટ 2004થી થઈ. અભયમ યોજનાનો પ્રારંભ ક્યારે થયો હતો? 4 ફેબ્રુઆરી 2014થી થયો હતો. શહીદવીર કિનારીવાલા યોજનામાં લાભાર્થીને કેટલી રકમ ચૂકવવામાં આવે છે? તો રૂપિયા 1 લાખ રકમ છે તે લાભાર્થીને આપવામાં આવે છે. દત્તોપંત ઠેગડી કારીગર વ્યાજ સહાય યોજનાનો પ્રારંભ ક્યારથી થયો? 1 ઓગસ્ટ 2014થી થયો. કઈ તારીખથી અભયમ યોજનાને સમગ્ર રાજ્યમાં લાગુ કરવામાં આવી અથવા તો લાગુ પાડવામાં આવી? 8 માર્ચ 2015થી. માનવ કલ્યાણ યોજના હેઠળ લાભાર્થીને ટૂલકીટ્સ ખરીદવા કેટલી સહાય ચૂકવવામાં આવે છે? રૂપિયા 8,000ની સહાય આપવામાં આવે છે.
ગુજરાતમાં કન્યા કેળવણીના ઉત્તેજન માટે કઈ યોજના મૂકવામાં આવી છે? વિદ્યાલક્ષ્મી બોન્ડ યોજના. ગુજરાત સરકારના ઈ મમતા પ્રોગ્રામનો હેતુ શું છે? માતા અને બાળમરણ અટકાવવું. મા યોજના એટલે મુખ્યમંત્રી અમૃતમ યોજના, જેનું બીજું નામ છે મા યોજના. સ્વાગત એ શું છે? મુખ્યમંત્રીનો ઓનલાઈન ફરિયાદ નિવારણ કાર્યક્રમ છે. રાજ્ય સરકારની વિદ્યાદીપ યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય શું છે? પ્રાથમિક શાળાના બાળકોને વીમા કવચ પૂરું પાડવું. ગુજરાત સરકાર દ્વારા માતા યશોદા પુરસ્કાર કોને આપવામાં આવે છે? શ્રેષ્ઠ આંગણવાડી તેડાગર અથવા કાર્યકર બહેનોને આપવામાં આવે છે. વર્ધિત પેન્શન યોજનાનો પ્રારંભ ગુજરાતમાં ક્યારથી થયો? 1 એપ્રિલ 2005થી થયો હતો. મિશન મંગલમ યોજનાનો પ્રારંભ ક્યારથી થયો? 15 ફેબ્રુઆરી 2012થી થયો. સંકટ મોચન યોજનામાં લાભાર્થીની વયમર્યાદા કેટલી છે? 18થી 65 વર્ષની વયમર્યાદા છે સંકટ મોચન યોજનામાં લાભાર્થીની વયમર્યાદા. કઈ યોજના હેઠળ શહેરી ગરીબોને એક જૂથ અને સંગઠન એટલે કે સખી મંડળો બનાવી સ્વરોજગારી માટે પગભર કરવામાં આવે છે? તો એ છે 5, મિશન મંગલમ યોજના. લગ્ન કરી સાસરે જતી આભિજાતિ કન્યાને આર્થિક સહાય કઈ યોજના હેઠળ આપવામાં આવે છે? કુંવરબાઈનું મામેરું. કુટુંબમાં કમાતા વ્યક્તિના અવસાન પ્રસંગે કઈ યોજના કુટુંબને આર્થિક સહાય પૂરી પાડે છે? સંકટ મોચન યોજના. સંકટ મોચન યોજના અંતર્ગત લાભાર્થીને કેટલી સહાય આપવામાં આવે છે? રૂપિયા 20,000ની સહાય આપવામાં આવે છે. ગુજરાત સામૂહિક જૂથ અકસ્માત વીમા યોજનાનો પ્રારંભ ક્યારે થયો? 28 માર્ચ 2007ના રોજ. શક્તિદૂત યોજનાનો પ્રારંભ ક્યારે થયો? 31 ઓગસ્ટ 2006માં થયો હતો. શક્તિદૂત યોજનાનો લાભ કોને મળવાપાત્ર છે? ખેલાડીઓને મળવાપાત્ર છે. વિડીયો પસંદ આવી રહ્યો હોય તો લાઇક અવશ્ય કરી દેજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો, જેથી આગળ પણ તમને આવા જ વિડીયો મળતા રહે. હર્ટ યોજના માટે પોલીસ હેલ્પલાઇનનો નંબર કયો છે? 1091 છે. તાજેતરમાં શરૂ થયેલ હર્ટ યોજનાનું પૂરું નામ શું છે? Help emergency alert rescue terminal, HEART, HEART.
ગરીબ સમૃદ્ધિ યોજના કયા વિસ્તારને સાંકળે છે? શહેરી ગરીબ વિસ્તારને સાંકળે છે. શહેરી વિસ્તારના બેરોજગાર 18થી 35 વર્ષના બેરોજગાર યુવાનોને કૌશલ્યવર્ધક તાલીમ પૂરી પાડી વેતન રોજગારી પૂરી પાડવા માટેનો કાર્યક્રમ એટલે ઉમ્મીદ. શ્રી વાજપેયી બેન્કેબલ યોજનાનો પ્રારંભ ક્યારે થયો? 2 ઓગસ્ટ 2014થી થયો. શ્રી વાજપેયી બેન્કેબલ યોજનાનો મુખ્ય ઉદ્દેશ શું છે? શહેરી અને ગ્રામીણ બેરોજગારોને સ્વરોજગાર આપવાનો. ક્લસ્ટર વિકાસ યોજનાનો પ્રારંભ ક્યારે થયો? 15 સપ્ટેમ્બર 2012થી થયો છે. અભયમ યોજના માટે કયો ટોલ ફ્રી નંબર છે? 181 છે અભયમ માટે. બાલસખા યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય શું છે? બાળ મૃત્યુ દર નીચે લાવવાનો છે. ગુજરાતમાં 108 એમ્બ્યુલન્સ સેવાનો પ્રારંભ ક્યારે થયો? 29 ઓગસ્ટ 2007ના રોજ થયો હતો 108 એમ્બ્યુલન્સનો પ્રારંભ. ચિરંજીવી યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય શું છે? ગરીબ મહિલાઓને સલામત પ્રસૂતિ સેવાઓ પૂરી પાડવી. કસ્તુરબા પોષણ સહાય યોજનાનો પ્રારંભ ક્યારથી થયો? 29 ફેબ્રુઆરી 2012થી થયો. બાલભોગ યોજનાનો પ્રારંભ ક્યારથી થયો? 31 જૂન 2007થી. વિદ્યા સાધન યોજનાનો પ્રારંભ ક્યારે થયો? 13 મે 1998ના રોજ થયો હતો. એટીવીટી, આપણો તાલુકો વાઇબ્રન્ટ તાલુકો, એટીવીટીનું પૂરું નામ થાય છે, યોજનાનો પ્રારંભ ક્યારે થયો? 6 ફેબ્રુઆરી 2012ના રોજ થયો હતો. પંડિત દીનદયાળ આવાસ યોજનાનો લાભ કોને મળવાપાત્ર છે? વિચરતી જાતિના લોકોને મળવાપાત્ર છે. વનબંધુ કલ્યાણ યોજનાનો પ્રારંભ ક્યારે થયો? 23 જુલાઈ 2008થી વનબંધુ કલ્યાણ યોજનાનો પ્રારંભ થયો છે. અંત્યોદય અન્ન યોજનાનો પ્રારંભ ક્યારે થયો? 25 ડિસેમ્બર 2000થી થયો છે અંત્યોદય યોજનાનો પ્રારંભ. અનુસૂચિત જાતિની અત્યાચારનો ભોગ બનેલ વ્યક્તિઓએ એમના પુનઃસ્થાપનની સહાય માટેની આકસ્મિક યોજના એટલે કઈ યોજના? વીર મેઘમાયા આકસ્મિક આયોજન. વિકસતી જાતિના કલ્યાણને લગતા ઉમદા કાર્ય કરનારને બિરદાવતી રાજ્ય સરકારની યોજના કઈ છે? પૂજ્ય રવિશંકર મહારાજ એવોર્ડ. ડોટ્સ પ્લસ યોજના કયા રોગની સારવાર અંગેની છે? ક્ષય રોગની સારવાર અંગેની છે. ડોટ્સ પ્લસ યોજનાનો પ્રારંભ ગુજરાતમાં ક્યારે થયો? 28 ઓગસ્ટ 2007ના રોજ. ડોટ્સ પ્લસ યોજનાનો સૌપ્રથમ પ્રારંભ કઈ મહાનગરપાલિકા વિસ્તારમાંથી થયો હતો? અમદાવાદ એએમસીમાંથી થયો હતો, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન.
ગ્રામીણ અને શહેરી અનુસૂચિત જાતિના વ્યક્તિઓને ધંધો વેપાર દ્વારા સ્વરોજગાર માટેની યોજના એટલે ન્યૂ સ્વર્ણિમ યોજના. નરેગાનું નવું નામ મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર ગેરંટી અધિનિયમ એટલે કે મનરેગા ક્યારે કરવામાં આવ્યું? 2 ઓક્ટોબર 2009ના રોજ આ નામ છે તે ફેરવવામાં આવ્યું છે. ખુશી યોજના એટલે કિસાન હિત ઉર્જા શક્તિ યોજના. જિલ્લા કક્ષાએ કાર્ય કરતી સ્વાયત્ત સંસ્થા આત્મા કઈ પ્રવૃત્તિ સાથે સંકળાયેલ છે? કૃષિ સાથે સંકળાયેલ છે. કૈલાસધામ યોજના કઈ બાબત સાથે સંકળાયેલ છે? 5 વિદ્યુત અને ગેસ આધારિત સ્મશાનગૃહ સાથે સંકળાયેલ છે. ગુજરાતમાં મોડેલ ફેર પ્રાઇસ શોપ યોજના કઈ બાબત સાથે સંકળાયેલ છે? વ્યાજબી ભાવની દુકાનો. મહિનાના નિયત કરેલા કયા વારે આંગણવાડીમાં મમતા દિવસ ઉજવવામાં આવે છે? બુધવારે મમતા દિવસ હોય છે. કેટલા ટકાથી ઓછા સ્ત્રી સાક્ષરતાનું પ્રમાણ ધરાવતા જિલ્લાઓમાં અલ્પ સાક્ષરતા કન્યા નિવાસી શાળા યોજનાનો અમલ કરવામાં આવે છે? 35 કે તેથી ઓછો. વિકલાંગ લગ્ન સહાય યોજના હેઠળ કેટલી સહાય કરવામાં આવે છે? રૂપિયા 20,000ની સહાય આપવામાં આવે છે. ગુજરાતમાં વિદ્યાર્થીઓ અંગ્રેજી ભાષામાં શિક્ષણમાં આગળ વધે તે માટે સરકારે શરૂ કરેલ સંસ્થા કઈ છે? સ્કોપ છે. ગુજરાતની તમામ ગ્રામ પંચાયતોને કમ્પ્યુટર મારફતે ઈ સેવાઓ આપવા માટે જોડતી રાજ્ય સરકારની યોજના એટલે ઈ ગ્રામ વિશ્વગ્રામ યોજના. જ્ઞાનકુંજ યોજના અંતર્ગત કયા ધોરણના વિદ્યાર્થીઓને નિઃશુલ્ક ટેબ્લેટ આપવાની જોગવાઈ કરવામાં આવી છે? રાજ્યની તમામ સરકારી પ્રાથમિક શાળાઓના ધોરણ 7 અને 8ના વિદ્યાર્થીઓને. રેસિડેન્શિયલ સોલર રૂફટોપ યોજનામાં રાજ્ય સરકાર તરફથી વધુમાં વધુ કેટલી સહાય આપવામાં આવે છે? રૂપિયા 20,000 આપવામાં આવે છે. હાલ આ યોજનામાં 60% આપવામાં આવે છે, જેટલો ખર્ચો થાય તેના 60%. ગામડામાં એકતા જળવાય અને ઝઘડાઓ ટળે તે માટે રાજ્ય સરકારની પ્રોત્સાહક યોજના એટલે તીર્થગ્રામ યોજના. સ્કોપ એ શું છે? રાજ્ય સરકારની અંગ્રેજી ભાષાની તાલીમ આપવાની વ્યવસ્થા છે. રેસિડેન્શિયલ સોલાર રૂફટોપ યોજનાનો લાભ મેળવવા કોને અરજી કરવાની હોય છે? જેડા ગાંધીનગરને અરજી કરવાની હોય છે. શ્રવણ તીર્થ યોજનાનો લાભ મેળવવા ઓછામાં ઓછા કેટલા વરિષ્ઠ નાગરિકોના જૂથે રાજ્ય વાહન વ્યવહારની વિભાગીય કચેરીમાં અરજી કરવાની હોય છે? 45.
સુપોષણયુક્ત ગુજરાત અભિયાનનો પ્રારંભ પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીએ કયા સ્થળેથી કરાવ્યો હતો? દાહોદથી કરાવ્યો હતો. સુપોષણયુક્ત ગુજરાત અભિયાન અંતર્ગત 26 જાન્યુઆરી 2021 સુધીમાં કેટલા કાર્યક્રમો યોજાયા હતા? 1302 કાર્યક્રમો યોજાયા હતા. વિધવા સહાય યોજના હેઠળ નિરાધાર વિધવાઓને માસિક કેટલી સહાય મળવાપાત્ર છે? માસિક 1250 રૂપિયા મળવાપાત્ર છે. સૂર્યશક્તિ કિસાન યોજના અંતર્ગત ઇન્સ્ટોલેશન માટે કેન્દ્ર સરકાર તરફથી કેટલા ટકા સબસિડી મળે છે? 60% સબસિડી મળે છે. સેવા સેતુ કાર્યક્રમનો પ્રારંભ ક્યારે કરવામાં આવ્યો? 5 નવેમ્બર 2016થી કરવામાં આવ્યો. સેવા સેતુ કાર્યક્રમનો પ્રારંભ મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણીએ કયા સ્થળેથી કરાવ્યો હતો? કચ્છનું ભુજોડી ગામ છે, ત્યાંથી પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીએ આ કરાવ્યું હતું. ઘર દીવડા યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય શું છે? મહિલાઓનો આર્થિક વિકાસ કરવો છે. સુપોષણ ગુજરાત અભિયાન અંતર્ગત શ્રેષ્ઠ કામગીરી કરનાર આંગણવાડી કાર્યકર બહેન, તેડાગર અને આશા વર્કરને કેટલી રકમનું પ્રોત્સાહન ઇનામ આપવાનું નક્કી કરવામાં આવ્યું છે? આંગણવાડી કાર્યકરને 12,000, તેડાગર અને આશા વર્કરને રૂપિયા 6,000. વકીલ સહાય યોજના હેઠળ અનુસૂચિત જનજાતિના કાયદાના સ્નાતકને કેટલું સ્ટાઇપેન્ડ આપવામાં આવે છે? પ્રથમ વર્ષે 12,000, બીજા વર્ષે 9,600 અને ત્રીજા વર્ષે 7,200. પાયલોટ ટ્રેનિંગ માટે આદિજાતિના ઉમેદવારોને કેટલી લોન આપવામાં આવે છે? રૂપિયા 25 લાખના 4%ના વ્યાજે 25 લાખ રૂપિયા છે તે આપવામાં આવે છે પાયલોટ બનવા માટે. તાજેતરમાં ગુજરાત પોલીસ અંગેના વિશ્વાસ પ્રોજેક્ટનું લોકાર્પણ કરાયું. આ વિશ્વાસ પ્રોજેક્ટનું પૂરું નામ શું છે? Video Integration and State Wide Advance Security, Vishwas. Vishwas project પાછળ કેટલો ખર્ચ કરવામાં આવ્યો છે? 315 કરોડ રૂપિયાનો ખર્ચો કરવામાં આવ્યો છે. શ્રવણ તીર્થ યોજનાનો પ્રારંભ ક્યારે કરવામાં આવ્યો? 1 મે 2017થી કરવામાં આવ્યો. સ્વચ્છ ભારત અભિયાનનો પ્રારંભ ગુજરાતમાં કયા સ્થળેથી થયો? પોરબંદરથી થયો. મુખ્યમંત્રી નિદાન યોજનાનો પ્રારંભ ક્યારે કરવામાં આવ્યો? 7 એપ્રિલ 2016ના રોજ. ગુજરાત રોડ અકસ્માત મફત સારવાર યોજના અંતર્ગત ભોગ બનેલ વ્યક્તિને કેટલી સહાય મળવાપાત્ર છે? રૂપિયા 50,000ની મફત સારવાર અકસ્માત થવાના પ્રથમ 48 કલાક દરમિયાન. ગુજરાત સરકારે કરેલ સ્કાય યોજનાનું પૂરું નામ શું છે? સૂર્યશક્તિ કિસાન યોજના, સ્કાય.
શ્રમયોગીઓ માટે જાહેર શૌચાલય સુવિધા યોજના હેઠળ જીઆઈડીસી કે શ્રમયોગીઓની વસાહતમાં જાહેર શૌચાલય બાંધવા માટે કેટલી સહાય આપવામાં આવે છે? રૂપિયા 4 લાખ આપવામાં આવે છે. સરદાર પટેલ આવાસ યોજના 1નો પ્રારંભ ક્યારે થયો? 1 એપ્રિલ 1997ના રોજ થયો હતો. વિશ્વાસ પ્રોજેક્ટ અંગેની મુખ્ય કામગીરી કઈ છે? 1250 જંકશનો પર 7000થી વધુ સીસીટીવી કેમેરા લગાવવા, જેને રાજ્યના 33 જિલ્લાના command and control centre Netrang સાથે જોડાશે. ગુજરાત સરકારે સાયબર અપરાધ રોકવા માટે કયો પ્રોજેક્ટ શરૂ કર્યો છે? સાયબર આસવન પ્રોજેક્ટ. સરકારની વાડી પ્રોજેક્ટ યોજના શાને લગતી છે? પૂર્વ પટ્ટીના આદિવાસીઓને મફત ફળાઉ ઝાડના રોપાઓ અને ખાતર આપવાની યોજના છે. ગુજરાતમાં બાંધકામ ક્ષેત્રના શ્રમિકોની પત્નીની પ્રસૂતિ સહાયમાં કેટલો વધારો કર્યો છે? તો રૂપિયા 7,500થી વધારીને રૂપિયા 27,500 કરવામાં આવ્યા છે, એટલે 20,000નો વધારો થયો છે. ગુજરાત સરકારે શરૂ કરેલ વહાલી દીકરી યોજનાનો પ્રારંભ ક્યાંથી અને ક્યારે કરાયો? 2 ઓગસ્ટ 2019 રાજકોટથી કરાયો હતો. ગુજરાત સરકારે નિર્ધારિત સમયે પીએચડી પૂરું કરનાર વિદ્યાર્થીને કેટલું માસિક સ્ટાઇપેન્ડ આપવાનો નિર્ણય કર્યો છે? રૂપિયા 15,000 માસિક સ્ટાઇપેન્ડ છે તે આપવામાં આવશે. ગુજરાત રેસિડેન્શિયલથી સોલાર રૂફટોપ યોજનામાં લાભાર્થી પાસે ઓછામાં ઓછી કેટલી શેડો ફ્રી જગ્યા હોવી જોઈએ? 100 ચોરસ મીટર જગ્યા હોવી જોઈએ. મુખ્યમંત્રી એપ્રેન્ટિસ યોજના અંતર્ગત લાભાર્થીને કેટલું માસિક પેન્શન આપવાની જોગવાઈ છે? રૂપિયા 6,000. બોર્ડર વિજિલન્સ યોજના ગુજરાતના કેટલા સરહદી વિસ્તારના ગામડામાં શરૂ કરવામાં આવી છે? 401 ગામડામાં શરૂ થઈ છે. ગુજરાતની કેટલી આદિવાસી જાતિઓનો આદિમ જૂથમાં સમાવેશ કરવામાં આવ્યો છે? 5 જાતિઓનો સમાવેશ થયો છે. ગુજરાત સરકારે શરૂ કરેલ પીએનજી એલપીજી સહાય યોજના અંતર્ગત પીએનજી એલપીજી જોડાણ માટે કેટલી સબસિડી આપવામાં આવે છે? રૂપિયા 1,600. જ્ઞાનકુંજ યોજનાનો પ્રારંભ કયા સ્થળેથી કરવામાં આવ્યો? ગાંધીનગર જિલ્લાના શાહપુર ગામેથી કરવામાં આવ્યો. ગુજરાત રેસિડેન્શિયલ સોલાર રૂફટોપ યોજનામાં ઇન્સ્ટોલેશન ખર્ચના કેટલા ટકા રકમ કેન્દ્ર સરકાર તરફથી સહાય પેટે આપવામાં આવે છે? 30% મળે છે. મુખ્યમંત્રી એપ્રેન્ટિસ યોજના અન્વયે કેટલા કામદારો હોય તેવી સંસ્થામાં એપ્રેન્ટિસ રાખવા ફરજિયાત છે? 40 કે તેથી વધુ હોય તો એપ્રેન્ટિસ રાખવા ફરજિયાત છે.
મિશન વિદ્યા અંતર્ગત કયા ધોરણના વિદ્યાર્થીઓ માટે વાંચન, લેખન અને ગણન અંગેના ઉપચારાત્મક શિક્ષણની જોગવાઈ કરવામાં આવી છે? ધોરણ 6થી 8ના વિદ્યાર્થીઓ માટે. જ્ઞાનકુંજ યોજનાનો પ્રારંભ ક્યારે કરવામાં આવ્યો? 5 સપ્ટેમ્બર 2017થી કરવામાં આવ્યો. 5000થી વધુ વસ્તી ધરાવતી ગ્રામ પંચાયત સતત ચોથી વખત મહિલા સમરસ બને તો સરકાર તરફથી કેટલી સહાય આપવામાં આવે છે? રૂપિયા 8 લાખની સહાય આપવામાં આવે છે. સેટકોમ પ્રોજેક્ટનો મુખ્ય ઉદ્દેશ્ય શું છે? આદિજાતિ વિસ્તારમાં ધોરણ 8માં અંગ્રેજી શિક્ષણનું સ્તર સુધારવાનો છે. ઉચ્ચ શિક્ષણમાં અભ્યાસ કરતા અનુસૂચિત જનજાતિના વિદ્યાર્થીઓ માટેની બુક બેંક સહાય યોજના માટે આવક મર્યાદા કેટલી છે? રૂપિયા 2.5 લાખ આવક મર્યાદા છે. શ્રમયોગી સાંસ્કૃતિક કાર્યક્રમ યોજના હેઠળ કેટલી સહાય આપવામાં આવે છે? 500થી વધુ શ્રમયોગીઓ ધરાવતી સંસ્થાને રૂપિયા 5 લાખ સહાય છે તે આપવામાં આવે છે. શ્રમયોગી વાંચનાલય યોજના હેઠળ શ્રમયોગીઓ માટે મેગેઝિન કે સમાચાર પત્રો ખરીદવા કેટલી સહાય આપવામાં આવે છે? રૂપિયા 15,000ની સહાય આપવામાં આવે છે. અનુસૂચિત જાતિની કેટલી વસ્તી ધરાવતા ગામોમાં એક સ્મશાન સગડી સરકાર તરફથી પૂરી પાડવામાં આવે છે? 250 કે તેથી વધુ. કમ્પ્યુટરાઇઝ જમીન રેકર્ડ વ્યવસ્થા એટલે શું? એ છે ઈ ધરા. તીર્થગ્રામ યોજનાનો પ્રારંભ ક્યારથી થયો? 21 જુલાઈ 2004થી થયો. તીર્થગ્રામ તરીકે પસંદ થયેલ ગામને કેટલી સહાય આપવામાં આવે છે? રૂપિયા 2 લાખ સહાય મળે છે. ગુજરાત સરકારે પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન આપવા કઈ પ્રોત્સાહક યોજનાનો પ્રસ્તાવ રજૂ કર્યો છે? ગાય પાળનાર ખેડૂતને માસિક રૂપિયા 900 લેખે વાર્ષિક 10,800ની સહાય આપવાનો નિર્ણય થયો છે. ગુજરાત સરકારે મિશન 2024 શા માટે શરૂ કર્યું છે? ગુજરાતના વિદ્યાર્થીઓ આંતરરાષ્ટ્રીય કક્ષાએ સિદ્ધિ હાંસલ કરે તે માટે. આત્મનિર્ભર ગુજરાત સહાય યોજનામાં નાના કારોબારીઓને 2%ના વ્યાજના દરે કેટલી લોન આપવાની જોગવાઈ કરવામાં આવી છે? 1 લાખ રૂપિયાની લોન મળે છે. ગુજરાત સરકારે દેશી ગાય યોજનાની વાર્ષિક રૂપિયા 10,800ની સહાય માટે ઓછામાં ઓછી કેટલી જમીનમાં પ્રાકૃતિક ખેતી કરવાનો ઠરાવ પસાર કર્યો છે? 40 ગુંઠામાં ખેતી થતી હોવી જોઈએ, પ્રાકૃતિક ખેતી. ગુજરાત સરકારે આરોગ્ય સેવાઓ માટે શરૂ કરેલું રથ એનું નામ શું છે? ધન્વંતરી છે.
ગુજરાત સરકારે જાહેર કરેલ 126 કરોડના પ્રવાસન પ્રોજેક્ટનું નામ શું છે? Tourism and pilgrimage project. Tourism and pilgrimage project. Gujarat સરકારે જાહેર કરેલ ટુરિઝમ સર્કિટમાં કયા સ્થળોનો સમાવેશ થાય છે? સોમનાથ જ્યોતિર્લિંગ, સાસણગીર સિંહ દર્શન, ગિરનાર પર્વત, ઉપરકોટ અને સોમનાથ બીચ. રાજ્યના મુખ્યમંત્રીએ જાહેર કરેલ કિસાન સહાય યોજનામાં ખેડૂતોને શાની સામે વળતર આપવાની જોગવાઈ છે? દુષ્કાળ, અતિવૃષ્ટિ અને માવઠું. મુખ્યમંત્રીશ્રીએ જાહેર કરેલ કિસાન સહાય યોજના ખેડૂતોના કયા પાકને સુરક્ષા કવચ પૂરું પાડે છે? ચાલુ વર્ષના ખરીફ પાકને. મુખ્યમંત્રી કિસાન સહાય યોજના ખેડૂતોને કેટલું વળતર આપવાની જોગવાઈ છે? તો 33%થી 60% નુકસાન હોય તો હેક્ટર દીઠ 20,000 4 હેક્ટર સુધી અને 60%થી વધુ નુકસાન હોય તો હેક્ટર દીઠ 25,000 4 હેક્ટર સુધી આપવામાં આવે છે. હવે તમારી ટેસ્ટ, જે આપણે વિડીયો જોયો તેમાંથી તમને એ પ્રશ્નો પૂછવામાં આવે છે, જેનો જવાબ તમારે કોમેન્ટ બોક્સમાં આપવાનો છે, જેથી મને ખ્યાલ આવે કેટલા લોકોએ વ્યવસ્થિત વિડીયો જોયો છે અને કેટલા લોકોને આ પ્રશ્નોના જવાબ આવડે છે. પ્રશ્ન નંબર 1, સ્કાય યોજનાનું પૂરું નામ શું છે? 2, બાલસખા યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય શું છે? 3, ડોટ્સ પ્લસ યોજના કયા રોગની સારવાર અંગેની છે? અને 4, સ્વાગતનું પૂરું નામ શું છે? ચારે ચારના ક્રમશઃ કમેન્ટ બોક્સમાં જવાબ આપી દેજો. આ વિડીયોની પીડીએફ મેળવવા માટે તમે ટેલિગ્રામમાં GK with am ચેનલની મુલાકાત લઈ શકો છો, જેની લિંક ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. આ ચેનલ ઉપર ઘણા બધા વિડીયો અવેલેબલ છે. તમે ચેનલના નામ ઉપર ક્લિક કરી વિડીયોમાં જઈ બધા જ વિડીયો જોઈ શકો છો. Thanks for watching my video.